મોરબીમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા ફી વધારાના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને મેડિકલ કોલેજ પાસેથી પસાર થતા વાહન ચાલકો પાસેથી ફી ભરવા માટે તેને ભીખ માંગવામાં આવી હતી. જાણવા મળતી વિગત પ્રમાણે ચાલુ વર્ષથી જીએમઈઆરએસ મેડિકલ કોલેજની ફીમાં વધારો કરવામાં આવ્યો હતો અને પહેલાં તોતિંગ ફી વધારો કરવામાં આવ્યો હતો, જેના વિરોધમાં ઠેર ઠેર આવેદનપત્રો દેવામાં આવ્યા હતા, જેને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા નજીવો ફી ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે તેમ છતાં પણ સરકારી કોટા અને મેનેજમેન્ટ કોટાની ફીમાં વધારો કરી દેવામાં આવ્યો છે, જે સંપૂર્ણ ફી વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ સાથે મોરબીમાં રેલવે સ્ટેશન પાસે આવેલ મેડિકલ કોલેજ ખાતે આજે મેડિકલના વિદ્યાર્થીઓ અને વાલીઓ પહોંચ્યા હતા અને ત્યાં જઈને થાળી વગાડીને રસ્તા ઉપર ચક્કાજામ કર્યો હતો અને ત્યારબાદ અમને ભીખ આપો ના સૂત્રોચ્ચાર કર્યા હતા અને ફી ભરવા માટે થઈને ત્યાંથી પસાર થતા વાહન ચાલકો પાસેથી આ વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા ભીખ માંગવામાં આવી હતી. અને જે રીતે અત્યારે સરકારે ફી વધારો કર્યો છે, આ જોતા નબળા અને મધ્યમ પરિવારના વિદ્યાર્થીઓએ ભવિષ્યમાં ડૉક્ટર બનવાનું સપનું ક્યારે પણ સાકાર નહીં થાય તેવી લાગણી ત્યાં હાજર રહેલા વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી અને સંપૂર્ણ ફી વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરી છે.
સરકાર અત્યારે ફી વધારો ઘટાડવાનો દાવો કરે છે, એ મારા સમજની બહાર છે કે સરકારે કઈ રીતે ફી ઘટાડી છે. સરકારે પાંચ લાખ પચાસ હજાર ફીમાંથી ત્રણ લાખ પિચોતેર હજાર ગવર્મેન્ટ કોટાની કરી, પણ પહેલાં ફી ત્રણ લાખ ત્રીસ હજાર હતી, તો ફી વધારો તો થયેલો જ છે. અને ગવર્મેન્ટ કોટાની જોઈએ એની સામે મેનેજમેન્ટ કોટાની ફી સરકારે સત્તર લાખમાંથી બાર લાખ કરી, પણ પહેલાં ફી નવ લાખ હતી, એમાં પણ ત્રણ લાખનો વધારો તો હજુ છે જ. તો સરકાર કઈ રીતે ફી ઘટાડાનો દાવો કરે છે એ મારા સમજની બહાર છે ને સરકાર આ ફી ઘટાડાને છે એ સંપૂર્ણપણે નાબૂદ કરે એવો અમારો અત્યારનો દ્રઢ નિશ્ચય છે ને એના માટે અત્યારે અમે આંદોલન કરીએ છીએ.
જીમર્સમાં જે ફી વધારો થયો હતો અસહ્ય, એ અમે પાછો ખેંચવા માટે આના પહેલાં પણ પ્રયત્ન કર્યો હતો, પણ સરકારે ફી વધારો જે હતો એમાં ડિસ્કાઉન્ટ દીધું છે, પૂર્ણપણે ફી વધારો નાબૂદ નથી કર્યો. એટલે અમે રસ્તા વચ્ચે ઊભા રહીને સામાન્ય વર્ગના બાળકો ભણી શકે એ માટે ભીખ માગી છે. અને જેથી અમારી આશા એવી છે કે સરકાર પૂર્ણપણે ફી વધારો પાછો ખેંચે.